અરે ઘણા રજવાડા ફર્યો પણ ક્યાંય સારા રાજકુમાર ન મળ્યા. જ્યાં રાજકુમાર સારા હતા ત્યાં રજવાડા સારા નતા. સામે કોઈ નગરી દેખાય એવું લાગે છે, પણ ઘટના ગાંઠે પાદરની પાનહારી પાણી ભરી રહી છે. તો સાલ જઈને પૂછું કે આ કયું નગર અને કોણ રાજવી છે. એ પાદરની પાનહારી પૂછું મારી બેન જો, એ પાદરની પાનહારી પૂછું મારી બેન જો, આ કયું રે નગર ને કોણ છે રાજવી? એ પાદરની પાનહારી, પાદરની પાનહારી, પાદરની પાનહારી પૂછું મારી બેન જો, કયું રે નગર ને કોણ છે રાજવી? હા હા.
એ પરદેશી પંખીડા તમે તો મારા વીર જો,
એ આ બેની, આ બેની,
પાણીડા પાહુ રે કુવા કાંઠડે. એ સામેની નગરી પિંગલગઢ ને નામ જો.
એ આ બેન, હા બેન, હા.
વીરા રાહ રે કરે છે પઢિયાર રાજવી.
અરે વીરા, સામેની નગરી જે દેખાય ને તે પિંગલગઢ નગરી છે.
હા બેન, આહા, પિંગલગઢ નગરી, ઓહો હો,
પિંગલગઢ નગરી વીરા. અને પઢિયાર બાપુ અહીંયા રાજ કરે છે.
એમ વાત છે.
તમે કોઈ રાજના કામે જાતા હોય એવું લાગે છે વીરા.
હા, આવું તો સ્વરૂપ રાજના કામે.
હા હા,
હવે રાજમાં જાવી પછી ખબર પડે.
કાંઈ વાંધો નહીં, તમે વીરા જાઓ, પણ સમજો અંદર જાવ ને તો ધ્યાન રાખજો.
કેમ બેન?
ના, એક કૂતરું હડકાયું ચૂસ.
હડકાયું? અરે રાખું દવા છે મારી પાસે.
હા, એમ ભાતું નથી, ડાયરેક્ટ બટકું જ ભરી લેસ.
એવું છે હડકાયું?
હા, કાળું કૂતરું છે વીરા, ધ્યાન રાખજો.
તો મારે એટલે એમ નહીં તો મને ડેલા લગી મૂકી દે ને બેન.
અરે વીરા, અમે માંડ માંડ બહાર નીકળ્યું, પાણી ભરવા ગયું ને અંદર.
એ ઓહો હો, હા તે સારું, હાલ ધ્યાન રાખીશ.
તો
બીજું હું બેન?
કાંઈ વાંધો નહીં વીરા.
અમારે હાથાણી ગામના મહેમાન જોવા પધાર્યા છે. રામદેવ પીરના પારે 501 રૂપિયા આપે. રામાપીરની જય બોલાવે. બોલો રામા પીરની. હાલ અરે હાલ મહારાજ વિપુલભાઈ અરે મહારાજ અજમલે મને ના પાડી હતી, ગુરુદેવ
હાલ.
દેશ જાજો પરદેશ જાજો, પણ પિંગલગઢ ન જાતા. અરે મહારાજ, આજ બેન સગુણાના કર્મે ગોરદેવ ભૂલા પડ્યા છે. જેવા વિધાતાના લેખ લખાણા હશે એ ખરું હશે મહારાજ. માટે સાલ અહીં સુધી આવ્યો છું તો રાજમાં પણ જતો આવું, જોતો આવું અને મળતો આવું. અરે છે કોઈ હાજર?
હો,
એ કોઈ હાજર છે કે નહીં?
એટલે હાજર રાજમાં હાજર જ હોય, બોલ લે.
તમે
એટલે ડેલો હારો ફળસ તું.
એમને આ પાલિશ બાલિશ કરીને બધું કી રમવા જવાના ક્યાંય?
એટલે એ તાર નો પૂછાય, કામ હોય બોલ.
ઓહો હો હો, ભાઈ ભાઈ, અમારે ગામ ગોંડલથી મહેમાન જોવા પધાર્યા છે. રામાપીરના લોવાનમાં 500 રૂપિયા એમના પારે મૂકે જે હોય. હે ભાઈ, એ ભા,
એટલે ભાઈ ડેલો ઉભો રહે ને બહાર રહીને વાત કર.
આ સજી સોળ શણગાર સજીના કઈ બાજુ આ ભાઈ?
એટલે આ ડેલો બહાર ઉભો રહે એમ કહું છું.
પણ આ તારું હાથીકું આઘું રાખ એમ કહું
આ હાથીકું નથી, હોહરી નીકળ્યા.
તો આ પણ તમે કોણ છો? તમારું કાંઈક આધાર કાર્ડ?
એટલે અહીંયા ડેલે હોય કોણ હોય? પ્રધાન હોય.
પ્રધાન જેવું લાગતું નથી. ઓલા બેન મામલે મળ્યા ને ઈ કે હડકાયું કૂતરું ન્યા રે.
હા હા, ઈન પાણી ભરવા ન દીધું ને એટલે.
પૂંછડી છે? હે હે, આ પૂંછડી, આ પૂંછડી વગરનો રભડો લાગે.
એટલે બારો, એટલે બારો રે.
હા, એમ નહીં તો તમે પ્રધાન રાજના.
હા બોલ, કામ હોય બોલ.
એ મહારાજને કહો કોઈ ગોરદેવ છે મળવા માંગે છે.
એટલે પણ તડકાનું ન હોય.
તડકો નથી, હજી હવારનો પોર છે.
એટલે બાપુ આરામમાં છે, જાગે તારો ને મારો વારો સડી જાય.
પણ આમ જો હું તને એટલે પણ આ હાસુ હડકાયું જ છે.
એટલે બાર રે, બાર ઉભો રે એમ કીધું ને તને, ડેલા અંદર પગ નહીં, બાપુ એ ના પાડે
પણ આમ મને આવવા દે ને થોડોક શૂટિંગમાં હું આવું.
નહીં.
હે નહીં એમ તો મહારાજને કહો, હે પ્રધાનભાઈ, હાલો પ્રધાનભાઈ, બસ મહારાજને કહો કોઈ ગોરદેવ આવ્યા છે અને મળવાની રજા માંગે છે.
ક્યાંય નહીં. આ બસ એમ બોલ. હાસુ હાસુ મળવાનું છે,
આ ઈ આગું રાખજો તમારું શમશેર.
હાસુ હાસુ બાપુ મળવાનું છે.
હાસુ હાસુ મળવાનું પણ તારો હોર લાભ થશે, તું જાતો ખરો.
બાપુ
હા પ્રધાનજી,
કોક ગોર આવ્યા છે.
સો ગોર છે.
હા ઈ કે
અરે પ્રધાનજી,
એ કે મારે બાપુને મળવું છે.
સો અરે પ્રધાન, જો કોઈ રખડતા વખડતા હોય ને તો સપ્તિક શેખ આપી અને રાજના ગંઢને કાંગરેથી પાછા રવાના કરી દે.
હા બાપુ, બરાબર છે, બહુ સારું,
અને જો કોઈ રાજગોર હોય ને તો માન સન્માનથી આપણા રાજ્યમાં લઈ આવો.
બહુ સારું. હાલો હાલો, રખડતા ફખડતા હેલા જાવ આશિક.
એ ભાઈ, આ તું જો, હું રાજગોર છું, રખડતો પખડતો નથી ભાઈ.
તો બાપુએ એમ કીધું કે રખડતું ફખડતું કાઢ નાખજે.
એ તારી ઘોડે થોડો ડેલીએ બેહું છું, 572 રજવાડામાં ફરું છું અને રાજનો ગોર છું.
થઈ હે રાજના ગોર છો?
હા,
બાપુ ઈ કે રાજગોર છો.
હા, તો ખુશીથી આપણા રાજ્યમાં આવવા દે.
હાલો, તમારે જેવું કોણ થાય?
કૂતરો આઘો બાંધી દેજો.
બાંધી દીધો હોય.
ઘણી ખમા મહારાજ, પિંગલગઢના ધણી પઢિયારને ઘણી ખમા.
અરે આવો રાજગોર, પિંગલગઢના રાજા પઢિયારના આપના શરણોમાં નમન છે.
આયુષ્માન ભવ રાજન.
અરે ગોરદેવ, હવે મને કહો કે કયા રાજ્યમાંથી આવો છો અને કયા દેશથી આવો છો અને કયા રજવાડામાંથી આવો છો અને શું કારણે આવો છો મારા રાજ્યમાં?
જી મહારાજ. તો મહારાજ, આપ પણ કાન ખોલીને સાંભળો મહારાજ.
હા રાજગોર.
આવું છું પોકરણગઢથી.
છો?
પોકરણગઢથી આવું છું મહારાજ. અને અહીં આવવાનું કારણ એ કે મહારાજ અજમલની દીકરી સગુણાબેનનું શ્રીફળ આપના પુત્ર વેરાએ ઝીલાવા આવ્યો છું મહારાજ.
હા હા. ખામોશ રાજગોર, હજે તમને ખબર નથી કે પોકરણગઢના રાજા અજમલ સાથે મારે 22 22 વર્ષથી તો એની સાથે અબોલા ચાલે છે. અને એટલું જ નહીં, 20 20 વર્ષથી આ તલવારની ધારે એની સાથે વેર ચાલે છે. એને જો કોઈ તુરા કુલનો આવ્યો હોત તો એનો મસ્તક કાપી મારા ગઢના કાંગરે લગાડે. પણ લાસાર છો, રાજગોર છો, એટલે માન સન્માનથી મારા રાજ્યમાંથી નીકળી જાઓ, જાઓ.
હાલો નીકળ,
પઠાણ બહાર કાઢ.
ખબર નથી પડતી,
આ પણ સોખા વેરાઈ ગયા મારા.
ધોયડા જ આવો છો.
એમ નહીં,
બાપુને બધું તાજું કરાવી દીધું.
શું તાજુ?
ઓલું વાંધો હતો કેદુનો બાપુને.
એમ નહીં હે પ્રધાન, બાપુને હું વાંધો પડ્યો હતો?
એટલે ઈ રાજા અરે બાપુને વાંધો છે.
એટલે મહારાજ અરે યુદ્ધ થયું
એટલે યુદ્ધ થયું તે હું નતો.
તે આમ મને જરીક વાત તો કરી, યુદ્ધમાં આમ કઈ રીતનું હું થયું તું એ મને કઈક વાત તો કરી.
એટલે મને નથી ખબર, હું આ નોકરીમાં નતો.
તઈ કેસ ને હતો
એટલે હું નતો.
એમ.
આ તો બાપુ વાત કરે કે રાજા આપણો વાંધો છે એટલે નીકળ, નકર હમણાં કાપી નાખશે.
પણ મેં વાત સાંભળી હતી હો પ્રધાન, કે તમારે યુદ્ધ થયું ને કે અજમલ રાજાને ડેલેથી ભાગ્યા હતા, એ વાત હાચી?
હા હાલ જવા દે. રાજા ભાગ્યા છે હાસુ.
નહીં, મહારાજની વાત છે.
હવે આવા દને
હવે આમ જો પ્રધાન, હું તને શું કહું છું, કેટલા વર્ષનો છે?
હું કોણ હું?
હા,
ઈ 42 થયા 45 થયા, તારે શું?
એટલે તારા લાભ હાટુ વાત છે.
મારે લાભ તમારો નથી લેવો, નીકળો.
એમ નહીં, કેટલા વર્ષ તારા એ તો કે
એટલે 42 45 થયા છે.
42 45.
હા,
ઓહો હો, મારે એનું જ કામ હતું. લ્યો, મેં કીધું કોઈક 42 45 વર્ષનો મળે ને તો એક મારા ધ્યાનમાં છે નાળિયેર ગડગડું તારે.
એટલે તું જીનું નાળિયેર લઈને આવ્યો એનું કર, અહીંથી જા.
એમ નહીં તો મહારાજને કે એકવાર છેલ્લી વાર ગોરદેવ મળવા માંગે છે.
એટલે પણ તને મને બેન કાપી નાખશે,
એટલે ભાઈ એકવાર તો જા.
મારી નાખશે તો કીધું ને ઘટના કાંગરે ટીંગાડે.
નો મારે એટલે પણ મને બીક લાગે, પણ તું આમાં હારે હોય ને તો મને થોડોક પાવર.
હા હા, હું વાહે રહીશ.
એમ નહીં, તું જાતો ખરો એકવાર એકવાર.
તમે કરી હો ગોર બાપા. બાપુ,
હા,
આ ગોર બાપા, ગોર બાપા જાતા નથી, ડેલે ઉભા.
શું હજે કોઈ વાત ગોર કહેવા માંગે છે?
હા, એ ડેલે ઉભા છે,
લાવ મારી સામે.
હું વાહે રહું.
ઘણી ખમા મહારાજ, ઘણી ખમા.
શું વાત કહેવા માંગો છો ગોરદેવ?
અરે મહારાજ, મેં પણ સાંભળ્યું છે કે આપને મહારાજ અજમલ સાથે 20-20 વર્ષથી વેર ચાલ્યા આવે છે મહારાજ.
હા હા રાજગોર,
22-22 વર્ષના અબોલા છે મહારાજ.
હા,
અરે મહારાજ, પણ આપની પણ કીર્તિ મેં સાંભળી છે મહારાજ.
શું વાત કરો છો?
ભારતના 572 રજવાડામાં પિંગલગઢના ધણી પઢિયારના આંકલા વાગતા હોય હે કે મહારાજ, આજ અમે નહીં પણ અરસ પરસના લોકો તમારી હલકી વાત કરશે મહારાજ.
હા,
કારણ કે આ શ્રીફળનો ટકો આપના પુત્ર વેરાએ નહીં જીલાવો ને તો પોકરણગઢના રાજા અજમલને એમ થશે કે પઢિયાર રાજા કાયર છે, અમારાથી ડરી ગયા.
શું? અરે
માટે મહારાજ મારી કેવું માનો.
અરે બસ કરો ગોરદેવ. અરે પ્રધાનજી, અરે રાજગોરની વાત એક સત્ય છે.
બરાબર છે
ગમે ત્યારે પોકરણગઢના રાજા અજમલ એમ કહેશે કે પઠિયારો કાયર છે, તો એ માટે આપણે એનું શ્રીફળ સ્વીકારવું જ પડે.
હાસુ બાપુ, બરાબર છે બાપુ, બરાબર છે,
બરાબર છે ને? તો હાલ ને હાલ પ્રતાપને બોલાય.
બહુ સારું. એટલે તમે બાપી ગોર બાપા એટલે ગોર બાપા હો, કેટલા વર્ષનો વાંધો પાર પાડી દીધો. બે જાઓ હેઠા.
અરે અમારું કામ જ ઈ છે વાલા.
આજે ઈથી તેજ અમારે કુમાર આવે છે, બે જાઓ.
ઓહો હો હો,
હરાજ પ્રધાન બોલાવે પ્રતાપ
આવજ રે,
આવજે રાજ ને દરબાર, આવજે રાજ ને દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ
આવજ રે, રાજમાં પડ્યા તારા કામ, રાજમાં પડ્યા તારા કામ. પ્રધાન બોલાવે પ્રતાપ આવજ રે.
હા પ્રતાપ, હા.
બાપા, બાપા.
અરે ચડે રે કટારી રંગ મારો ભરા હાથ વચ્ચે હરે તલવાર, હાથ વચ્ચે હરે તલવાર, જડે રે કટારી રંગ મારો ભરા.
હા પ્રતાપ, હા.
હાથ કઈ કઈ નગરી નો રાજ વીરે, હાથ ગઢ રે પિંગલ નો રાજ વીરે. પ્રતાપ ભાઈ મારું એમ, પ્રતાપ ભાઈ અમે ગઢ રે પિંગલ નો રાજ વીરે. હે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે, આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, ધન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે પ્રધાનજી,
હા, બાપુ બોલાવે.
શું કામ પડ્યા? અરે પિતાશ્રી, અરે પિતાશ્રીના શરણમાં પ્રતાપના નમન.
અરે આવ બેટા પ્રતાપ, રાજગોર આયા છે અને પોકણગઢ થી આયા છે અને નાળી અને શ્રીફળ સ્વીકારવાનું છે.
હલો. અરે નહીં નહીં પિતાશ્રી, એ નાળિયેરનો ટકો કદાપી નહીં સ્વીકારાય, કારણ કે રાજા અજમલ સાથે આપણે 20-20 વર્ષથી વેર ચાલે છે. એટલું જ નહીં, 22 વર્ષથી એની સાથે અબોલો છે, એટલા માટે આ નાળિયેરનો ટકો કદાપી નહીં સ્વીકારાય.
અરે બેટા, અરે પ્રતાપ, તો પોકણગઢના રાજા અજમલને એમ થશે કે પઢિયારો કાયર છે. અરે પઢિયારો આપણાથી ડરી ગયા છે.
અરે પિતાશ્રી, તો તમારું કેવું કબૂલ છે. ઓહો, પ્રધાનજી,
હા, શરીફો ઝીલાવી દો.
આ બાપુના કુંવર.
આ બાપુના કુમાર.
તો આમ જો, અમારે દીકરી દેવી છે, બરોબર?
હા, હા.
એટલે અમારે કુંવરને થોડાક આમ જોવા તો પડશે ને હરખા.
અરે પણ જોઈ લો, કઈ ઘટે નહીં.
બધું કમ્પ્લીટ, આમ તો કાંઈ વાંધો તો છે નહીં. હાલો ને, કુંવર ગમી ગયા છે, નાળિયેર જીલાઈ દેવી.
તો ઝીલાવી દો, હાલો.
મળી જાઓ. 100 રૂપિયા રામાપીરના પારે આવે છે. બોલો રામાપીરની જય. એ લીલુડા નાળિયેર જીલો વીરા પરતાપ, લીલુડા નાળિયેર જીલો રે. તમાર પિતાજી લાવે એમ જીલો વીરા પરતાપ, સોનેરી નાળિયેર જીલો રે. એ વીરા પ્રધાનજી લાવે એમ જીલો વીરા પરતાપ, લીલુડા નાળિયેર જીલો. આ ગોરદેવના માન તમ રાખ્યા વીરા પરતાપ, સોનેરી નાળિયેર જીલો રે. હાલો પ્રધાનજી, જય માતાજી.
શું છે માતાજી?
હવે અમારે હજી ઘણું ન્યા હોત તૈયારી કરાવવાની છે.
અરે પણ જમવાનું બની ગયું છે.
જમવાનું મારે ઉપવાસ છે.
અરે ગોર બાપા, એમાં હાલે નહીં.
અમારે
ખાધા વગર જાવ તો આમ જો બાપુના હમ છે.
એમ નથી વાત, જમવાની વાત.
એમ નો હાલે.
તમે જમવાની લાલચ આપો માં, તમારે જે કામ હોય ને એ કયો ને ભાઈ.
બાપુ એ હમ દીધા છે.
એમ?
હા, એ કે ગોર બાપા નો જવા દેતા.
ઓહો હો.
એને બધું ધામધૂમ મારી માથે
પણ હજી મારે 365 ગૌ જવાનું છે.
ભાઈ, એ ભૈયા જશો મુહૂર્ત મુહૂર્ત આપણે જોઈએ બેઠ બેઠા.
એવું કરવું છે.
હા, મુહૂર્ત જો.
આજ પેલા રે પનારે ગોરદેવ ફેર રે.
આવા પેલા રે પનારે ગોરદેવ ફેરવે રે. એ પેલે પાન લગનિયાનો હોય, પેલે રે પાને રે પંચક બે હતા રે. આવા બીજા રે પનારે ગોરદેવ ફેરવે રે. આવા બીજા રે પનારે ગોરદેવ ફેરવે રે. એ બીજે પાન લગનિયાનો હોય, બીજે રે પાને રે વિસુડો તે હતો રે.
એ ગોર બાપા,
આવા ત્રીજા રે પનારે ગોરદેવ ફેરવે રે. એ બીજે પાન લગનિયા રે હોય, ત્રીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે. એ મૂર્તિ આવ્યા પૂનમ ને સોમવાર, પૂનમ ને સોમવાર, શુભ મુહૂર્ત આવ્યા આવ્યા આવ્યા. પ્રધાનજી, મુહૂર્ત બહુ સારા આવ્યા છે. પૂનમ કહેતા વીરા પ્રતાપરાય અને સોમવાર કહેતા અમારા બેન સગુણાજી.
એમના મુહૂર્ત માજા કેવા કહેવાય?
તો વિધાતાના લેખની વાત છે ભાઈ. હવે હાલો, જય માતાજી.
દક્ષિણા મળે કે મુહૂર્ત આવી જાય?
હા, દક્ષિણા મળે એટલે આવે જ ને મુહૂર્ત. હવે કાંઈ કામ હોય તો કયો.
અરે કામ તો હોય જ ને, કંકોતરા લખવાના.
કંકોતરા?
હા, અમારે કંકોતરા બહુ ઝાઝા થાય.
એ કેસર સાટી ને લખવી કંકોતરી, એ લખવી લખવી કાંઈ ધોળકા રૂડા ગામે ગણપતિ બાપાનો તરવા. આ મેહુલભાઈની મોજ. એ અમાર ઘેરે પ્રતાપ રાયના લગન વરધુમાં વેલા આવો ને. એ કંકુ સાટી લખવી કંકોતરી. કંકોતરી, કંકોતરી. હવે કાંઈ
માંડવો રોપતા જાવ થાશે.
મારે લઈ લો, પણ મારે ઉતાવળ છે.
આ તો ઝડપ રાખો, જેટલું મોડું કરો એટલું તમારે નીકળતો જમવાનું બાકી.
એ પ્રથમ શ્રી ગણેશ રે બેસાડો રે મારા ગણેશ સુંધારા. ગણેશ સુંધાલાને મોટી ફાંડા. એ પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ સુંધાળા. ગણેશ પાટે બેસાડીએ ભલા નીપજે પકવાન.
ગણેશ પાટે બેસાડીએ, નીપજે પકવાન, સગા સંબંધી તેડીએ જો પૂજા હો મુરા. સગા સંબંધી તેડીએ જો પૂજા હો, જો પૂજા હો મુરા. એ માંડવડે હોનાના થંભરે રૂપા કેરી વળીઓ. માંડવડે કાંઈ વીરા પરતાપ હોય, વીરાનો માંડવ હરખે. માંડવડે હોનાના રે થંભરે રૂપા કેરી વળીઓ, રૂપા કેરી વળીઓ, રૂપા કેરી. પ્રધાનજી,
બાપા.
હવે ને આમ જો,
હા.
જો કે પોકરણગઢમાં આવો ને,
હા,
તો હે ને આમ કાંઈ મોળા ન આવતા, જાન જબરી લઈને આવજો.
હું તમને એ જ કહેવાનો હતો, વ્યવસ્થા કરજો, જાન જબરી આવશે.
અને ઉતારો બુતારો તમે કાંઈ ઉપાધિ કરતા નહીં, અમારે મહારાજના રાજમાં કોઈ વાતની ખોટ નથી, બરોબર?
હા, એટલે ખોટ આવે તો વારો તમારો.
અરે ભલા મણા,
હા બસ એમ મેં તમને કેમ આયા હાશવા.
તમને સ્પેશિયલ મારે અલગ ઉતારો દેવો છે, બરોબર?
હા તો ઠીક, હા બરાબર છે.
તો જાન જાડેરી લઈને આવજો.
એ જાનમાં તો ઠેઠ તમારે એમ જ માનવાનું, પોકરણગઢ પૂગશે અને ઓલા શું કહેવાય પૂંછડું પિંગલગઢમાં આવશે,
ઓહો હો, એમ?
સમજી લેવાનું.
હા તો ભલે, હવે રજા લઉં ને.
હા રજા લ્યો, દક્ષિણા આપણે ના આવશું એટલે એકાદું ઉલાળ્યું ગાડું ભરતા આવશું.
આજ વાહ ભાઈ વાહ, આજ હરખે હું મંગે ગોરદેવ હાલિયા રે. આજ હરખે હું મંગે ગોરદેવ હાલિયા.
કે જાય છે પઢિયાર કુળની જાન, ઘોડલે થયા ને અસવાર. જાય છે પોકરણગઢ મોતાર, ઘોડલે થયા ને અસવાર.